ભરૂચના મુલદ ટોલટેક્સ પર મારામારી કરનાર ભાજપ અગ્રણીના પુત્ર સહિત અને ત્રણ મળી ચાર લોકોની ધરપકડ કરાઈ હતી. મુલદ ટોલટેક્સ પ્લાઝા ઉપર ફરજમાં રહેલા કર્મચારી રીતેશ પાટણવાડિયાએ ઝાડેશ્વરનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓ 26 એપ્રિલના રોજ ફરજ ઉપર હતા. તે દરમિયાન ફોર વ્હીલ ગાડી આવતા તેને રસ્તો આપવા માટે બેરિકેડ ખસાવ્યું હતું, છતાં પણ કાર ચાલકે કારમાંથી ઉતરી અચાનક ઉશ્કેરાઈ જઈ ગાડીના ચાલક દોલિન પટેલ તથા ભાજપ નેતાના પુત્ર અભિષેક કૌશિક પટેલે ઉતરીને તથા અન્ય ઇન્દ્રજીત ગોહિલ અને સચિન પટેલ ઉર્ફે ઘેટો તૂટી પડ્યા હતા અને ગંભીર પ્રકારનો માર મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અન્ય કર્મચારીઓએ વચ્ચે પડી ફરિયાદીને બચાવ્યો હતો અને ત્યારબાદ હુમલાખોરોએ ફરિયાદીને જાનથી મારી નાખવા અને ફોર વ્હીલ ગાડીને ચઢાવી દેવાની ધમકી આપી હોય તેવી ફરિયાદ નોંધાવતા પોલીસે વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરી ચારેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.